નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરાથી મળી રહ્યા છે. શહેરના છાણી જકાતનાકા ખાતે આવેલ મેડિકલ સ્ટોરના કાઉન્ટરમાંથી રોકડ રકમની ચોરી કરવાના ગુનામાં સંડોવાયેલ રીઢા આરોપીની અટકાયત કરતી વડોદરા શહેર ક્રાઈમ બ્રાન્ચ. વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને રોકવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત છાણી જકાતનાકા ખાતેના મેડિકલ સ્ટોરના કાઉન્ટરમાંથી રોકડ રકમની ચોરી કરવાના ગુનામાં સંડોવાયેલ રીઢા આરોપીને પકડી પાડતી વડોદરા શહેર ક્રાઈમ બ્રાન્ચ. આ કામગીરી દરમિયાન આરોપી હારૂન રશીદ હુસૈનભાઈ ઘાંચી નામક આરોપીની ધરપકડ કરવામાં આવી છે. સાથે જ રોકડા રૂપિયા 5200 જપ્ત કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.